નમસ્કાર દોસ્તો, મંગલાચરણના આ એક નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરસ મજાની સવાર પડી ચૂકી છે. મંદ મંદ વહેતી હવા આપના ફેફસાને નવો પ્રાણવાયુ પૂરી રહી છે. ચારે તરફ પ્રવૃત્તિની ચહલપહલ શરૂ થઈ ચૂકી છે. તેવે સમયે આપ જ્યારે પથારીમાંથી ઉઠીને નવા દિવસની શરૂઆત કરવા માટે પ્રવૃત્ત બની રહ્યા છો, ત્યારે હું તમારો દોસ્ત જયનારાયણ તમને શુભ સવાર ઈચ્છું છું. Very good morning to you, my dear friend. આજે મારે જે વાત કરવી છે તેની શરૂઆત દિલીપ કુમાર સાથે જોડાયેલા એક પ્રસંગથી કરવી છે. દિલીપ કુમાર એટલે એક જમાનાનો અત્યંત સફળ લોકનાયક, ચલચિત્રનો બેતાજ બાદશાહ. દિલીપ કુમાર સાથે જોડાયેલ આ પ્રસંગ એવો છે કે એક સમયે તેઓ વિમાનમાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે એમની બાજુની સીટ પર એક સજ્જન બેઠા હતા. દિલીપ કુમારને આ સજ્જન કોઈ નીવડેલ વેપારી જેવા લાગ્યા. તેમણે સૂટ પહેર્યો હતો અને બિઝનેસ ક્લાસમાં મુસાફરી કરી રહ્યા હતા. પોતાની જિજ્ઞાસા સંતોષવા દિલીપ કુમારે તેમની સાથે થોડું વધુ જાણવાના ઉદ્દેશથી વાત કરવાનું શરૂ કર્યું. તેમણે પેલા સજ્જન સામે સ્મિત કર્યું, જેના જવાબમાં પેલા સજ્જને પણ સ્મિત કર્યું અને કહ્યું કે આપ બહુ પ્રખ્યાત માણસ લાગો છો, કારણ કે ઘણા બધા લોકો આપનો ઓટોગ્રાફ લેવા આવે છે. એ અરસામાં દિલીપ કુમારની મુગલે આઝમ ફિલ્મ સુપરહિટ ચાલી રહી હતી. તેમણે પોતાનું નામ કહ્યું અને ઓળખાણ આપી કે તેઓ હિન્દી ફિલ્મના કલાકાર છે. પેલા સજ્જને થોડું શરમાતા શરમાતા એકરાર કર્યો કે તે માત્ર ફ્રેન્ચ અને અંગ્રેજી ચલચિત્રો જોતા હતા અને તેમને એ કારણે ઓળખી શક્યા નહોતા. દિલીપ કુમાર માટે કદાચ આ એક આંચકો આપી જનારી બાબત હશે. પોતે આવડો મોટો કલાકાર, લાખો ચાહકો એની પાછળ મારે અને આ સજ્જન કહી રહ્યા હતા કે તેઓ તેમને ઓળખતા નથી. દિલીપ કુમારે તેમનો પરિચય પૂછતો વળતો સવાલ કર્યો કે આપ શું કરો છો? આ સજ્જન બીજા કોઈ નહીં પણ જેઆરડી તાતા હતા. તેમણે વિગતવાર સમજાવ્યું કે પોતે એક મોટા બિઝનેસ જૂથ તાતાના ચેરમેન તરીકે કામ કરે છે. આ સજ્જનનો પરિચય સાંભળીને હવે ખસિયાળા પડી જવાનો વારો દિલીપ કુમારનો હતો. એને લાગ્યું કે એણે એની બાજુમાં બેઠેલા આવા મોટા માણસને ઓળખવા જોઈતા હતા. પોતે જેઆરડી તાતા જેવી વિભૂતિને ઓળખવામાં નિષ્ફળ ગયા એ દાખલો ટાંકીને દિલીપ કુમારે પછીથી પોતાની આત્મકથામાં કહ્યું છે કે ભલે તમે ગમે તેટલા મોટા હો, કેટલાક એવા પ્રસંગો બને છે જ્યારે તમે એવા કોઈને મળો છો જે તમારાથી પણ મહાન છે. બે પોતપોતાના ક્ષેત્રની મહાન વિભૂતિઓનો આ કિસ્સો છે. દિલીપ કુમાર ફિલ્મ ક્ષેત્રે મહાન કલાકાર હતા, તો તાતા જૂથના અધ્યક્ષ જેઆરડી ઔદ્યોગિક સામ્રાજ્યના વડા તરીકે તાતા જેવું મોટું ઔદ્યોગિક જૂથ સંભાળતા હતા. એ એમના ક્ષેત્રમાં મહાન હતા અને આમ છતાંય બંને એકબીજાથી અપરિચિત હતા. આ બંનેને લાખો લોકો નામથી કે ફોટો જોઈને ઓળખી શકે એટલા પોતાના ક્ષેત્રમાં જાણીતા હોવા છતાં અન્ય ક્ષેત્રમાં તેઓ જાણીતા નહોતા. આ વાત ત્યારે યાદ આવે છે જ્યારે કોઈ નાની શી વાતમાં સફળતાની સીડી ચડતા અને હજુ જેમણે ઘણી લાંબી મજલ કાપવાની છે તેવી વ્યક્તિ કોઈને ધમકાવતી જોવા મળે છે અને કહે છે, તમને ખબર નથી હું કોણ છું. ત્યારે અજ્ઞાન અને અભિમાનનો એક વરવો દાખલો આપણી સામે પ્રસ્તુત થતો હોય છે. ક્યારેક આવા માણસો સાવ સાદગીમાં અને સાદા કપડામાં હોઈ શકે અને આમ છતાંય એમણે જીવનમાં પેલા સૂટ બૂટમાં સજ્જ વ્યક્તિ કરતા ઘણી મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય. એમ.એફ. હુસેન પગમાં હવાઈ ચપ્પલ પહેરતા હતા અને સાવ સાદા લિબાસમાં રહેતા હતા. આવા એક દાખલાના સાક્ષી બનવાનો મને મોકો મળ્યો હતો. આ જ તાતા ઔદ્યોગિક જૂથના સામ્રાજ્યના ત્યારબાદના વડા રતન તાતા સાથે તાજ ચેમ્બર્સમાં ગુજરાતના મુખ્યમંત્રી અને સિનિયર અધિકારીઓની મિટિંગ હતી. ઉદ્યોગ વિભાગના સૌથી ટોચના અધિકારી, દેખાવે સાવ સામાન્ય અને પાટલુન બુશર્ટ તેમજ પગમાં ચપ્પલનો પહેરવેશ. મિટિંગ શરૂ થયા બાદ તેઓ આવ્યા હશે. દ્વારપાળે એમને અંદર આવતા અટકાવ્યા. પેલા અધિકારીએ ઓળખાણ આપી કે પોતે સેક્રેટરી છે. ત્યારે દ્વારપાળે તેમને કહ્યું, અરે ભાઈ, સમજતા કેમ નથી? અંદર રતન તાતા સાહેબ સાથે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીની અગત્યની મિટિંગ ચાલે છે, એમાં ના જઈ શકાય. થોડીવાર સુધી એ નહીં આવ્યા એટલે મુખ્યમંત્રીએ મને ઈશારો કર્યો કે અરે જયનારાયણ, જરા જોતો આ સાહેબ ક્યાં છે? હું તપાસ કરવા માટે બહાર નીકળ્યો ત્યારે આ બંને વચ્ચે વિદ્વતાપૂર્ણ ચર્ચા ચાલી રહી હતી. પેલા સચિવશ્રી પોતાની વાત કહી રહ્યા હતા અને પેલો દ્વારપાળ એમને કહી રહ્યો હતો કે રતન તાતા સાહેબ એ તો અમારા સૌથી મોટા સાહેબ છે, એમને મળવા ગમે તેને જઈ શકાય નહીં, એમની મિટિંગ ચાલતી હોય ત્યારે ગમે તે એમાં વિક્ષેપ પાડી શકે નહીં. મેં વચ્ચે એને રોકતા કહ્યું કે આ તો અમારા સૌથી મોટા સાહેબ છે, એમને કેમ રોક્યા છે? ત્યારે એનો જવાબ હતો કે સાહેબ, એમણે એવું કહ્યું તો ખરું, પણ એ મોટા સાહેબ જેવા લાગતા નથી, એટલે આવા મહાનુભાવોની મિટિંગમાં કેમ જવા દેવાય? ખેર, વાત ત્યાં પૂરી થઈ. ઇમરજન્સી આવી અને સચિવાલયમાં પહેલીવાર સિક્યોરિટી મુકાઈ. આ જ સજ્જન સવારમાં 9, 9:30 ઓફિસ પહોંચી જાય. સાવ સાધારણ દેખાવ, સાદગીપૂર્ણ કપડાં, ઉપરાંત સાહેબ લેડીઝ સાયકલ ઉપર આવે એટલે પેલા સિક્યોરિટીવાળાએ એમને રોક્યા, કહ્યું I card બતાવો, જે કમનસીબે એમની પાસે હતું નહીં. છેવટે એમણે ગૃહ સચિવને ફોન કરીને કહ્યું, આ તમારો પોલીસવાળો મને રોકે છે. ગૃહ સચિવે પેલાને સૂચના આપી એટલે સાહેબને સચિવાલયમાં જવા દેવાયા. આ બધા ઉદાહરણો પરથી દોસ્તો ફલિત થાય છે કે કોઈના કપડાં કે દેખાવ ઉપરથી એના વિશે ધારણા બાંધી દેવાની મૂર્ખામી કરવી નહીં. ટૂંકમાં, ડુ નોટ જજ the book by the cover, અર્થાત પુંઠું જોઈને કોઈ પુસ્તક વિશે અભિપ્રાય ન બાંધશો. સામાન્ય વાત પણ મોટી શિખામણ આપી જાય તેવી ગંભીર વાત બની શકે છે. અને એટલે માણસના દેખાવ પરથી, એના કપડાં પરથી કોઈ પણ માણસ વિશે પૂર્વગ્રહ પ્રેરિત અભિપ્રાય બાંધવો તે ખોટી વાત છે. માણસની ઓળખાણ મેળવવાનો પ્રયત્ન કરો, એને સમજવાનો પ્રયત્ન કરો અને ત્યારબાદ એને તમારા પોતાની સાથે સરખાવો. તમે ગમે તેટલા મોટા છો, જેટલો માણસ મોટો એટલો એ નમ્ર હોય છે. વાત વાતમાં બસના કંડક્ટરને પણ ધમકી આપવી કે તને ખબર નથી હું કોણ છું, સીધો કરી દઈશ, એ બતાવે છે કે તમે કેટલા નાના માણસ છો. એટલે ધમકીઓ આપવાનું ટાળો. જીવન એ શાંતિ અને પ્રસન્નતાથી જીવવા માટે છે, ધમકીઓ આપવા માટે નહીં. તો આજનો આપનો દિવસ પ્રસન્ન, શાંત અને નવીન જ્ઞાનની પ્રાપ્તિ કરાવનારો નીવડે. ઈશ્વરની સમીપે બધા સરખા છે એ જ્ઞાનથી પ્રેરાઈને આપ કાર્યરત થાઓ. કોઈકના મોં પર સ્મિત લાવવાનું કામ આપ કરો, કોઈકને મદદરૂપ થાઓ અને એ રીતે ઈશ્વરના અદના સંતાન તરીકે તમારો દિવસ સારા કામોમાં વીતે એવી હું આપનો દોસ્ત જયનારાયણ શુભકામના પાઠવું છું. આવજો ત્યારે. Have a nice day.